રાજકોટમાં રંગઉપવન સોસાયટીમાં દારૂડિયાઓનો આતંક. દારૂડિયાઓના આતંકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. હનુમાનમઢી ચોક વિસ્તારમાં નશેડીઓનો આતંક. સોસાયટીમાં દારૂડિયાઓના ત્રાસથી મહિલાઓ અસુરક્ષિત. ઘરોની બહાર આળોટતા નશેડી. ઉઠ્યા છે સવાલો, કોર્પોરેટરને રજૂઆત, ક્યારે મળશે મુક્તિ? દારૂડિયાઓના ત્રાસથી સોસાયટીમાં મહિલાઓ અસુરક્ષિત. ઘરોની બહાર આળોટતા નશેડી. ઉઠી રહ્યા છે સવાલ, કોર્પોરેટરને રજૂઆત, ક્યારે આમાંથી મળશે મુક્તિ? રાજકોટમાં રંગઉપવન સોસાયટીમાં દારૂડિયાઓનો આતંક.
મારું નામ ભદ્રેશ ગાંધી છે. અમે અહીંયા રંગઉપવન સોસાયટીમાં રહીએ છીએ અને અહીંયા ઘણા સમયથી દારૂડિયા લોકોનો ત્રાસ હોય છે. ગમે ત્યારે બપોરે, રાત્રે ઘર પાસે આવીને સૂઈ જાય છે અને ઘરના દરવાજા ખખડાવે છે, પૈસા માગે છે. લેડીઝ લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. તો તંત્ર પાસે ઘણી વખત અમે રજૂઆત કરેલી છે, પણ જે તે સમયે એક્શનમાં આવી જાય છે, પછી કોઈ કાયમી ધોરણે પગલાં લેવાતા નથી. તો અમારા રહેવાસીઓની એવી માંગ છે કે કાયમી ધોરણે આનો ઉકેલ આવે. હા, પોલીસ ડિપાર્ટમેન્ટ વાળા પણ બોલાવ્યા હોય ત્યારે આવી ગયા છે, પણ પછી કાયમી ધોરણે કોઈ ઉકેલ આવતો નથી.